નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. વર્ષનો પ્રથમ દિવસ એટલે 2025નો પ્રારંભ. તમામ દર્શક મિત્રોને શુભકામનાઓ. સૌપ્રથમ જોઈશું આજના મુખ્ય સમાચાર. ભરૂચમાં બિલ્ડરને લાભ કરાવવા ડીપી રસ્તો ખોલનાર સામે સ્થાનિકો મેદાનમાં. મીડિયાના અહેવાલના પગલે બોડા વિભાગ સહિતના અધિકારીઓએ સ્થળ ઉપર ધામા નાખી કાર્યવાહી શરૂ કરી. ભરૂચના નર્મદા પાર્કમાં નવા વર્ષ 2025નું સેલિબ્રેશન તો દેવાલયોમાં વિશેષ પ્રાર્થના સભાઓ યોજાઈ. વર્ષ 2025ને ભરૂચ જિલ્લાવાસીઓએ આવકાર્યું. વોર્ડ નંબર 7ના સુથિયાપુરા નર્મદેશ્વર મહાદેવ મંદિરથી દાંડિયા બજાર સુધીની કામગીરી માટે ખાતમુહૂર્ત કરાયું. સ્ટ્રોમ વોટર ડ્રેનેજ અને આરસીસી રોડનું 73 લાખ ઉપરાંતની રકમમાંથી કામગીરી શરૂ કરાશે. રમેશ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત વિધિ યોજાઈ. બિલ્ડરને લાભ કરાવવા ડીપી રસ્તો ખોલનાર સામે સ્થાનિકો મેદાનમાં ઉતરતા અધિકારીઓએ પણ સ્થળ ઉપર પહોંચી જઈ કામગીરી બંધ કરાવી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
મંજૂરી સાહેબ, મેં એમને કાલે હું નહોતો આવ્યો, હું ફક્ત આજે જ આવ્યો છું.
તમને કોઈએ કીધું?
મને પેલા આપણે શહીદભાઈ આવે છે ને, શહીદભાઈ કહે કે મારે અબ્દુલભાઈ સાથે વાત થઈ છે, તમે કામ ચાલુ રાખો, હું એમને આ ડાયરેક્ટ વાત કરી લઈશ.
હા હા, ઓકે
મેં અત્યારે એમને ફોન કરું છું, મારો ફોન નથી રિસીવ કરતા.
ભાઈ, જો આજે આ આમીના પાક, સફા પાક અને ચિસ્તિયા ટાઉનશીપની આ બહેનો આવેલી છે.
મેં એમની
આ અમારું પાણી બધું અભી હલમે જ બહાર છે ને આ લોકો ઊંચું બધું કરી લેશે તો અમારા ઘરોમાં પાણી આવશે. તો આ અમારી સોસાયટી વાળાની પરમિશન તો લીધી નથી કે અમે તમને ગટર બનાવી દઈએ કે કોઈ સુવિધા આપી દઈએ.
જ્યારે અમારા ઘરમાં પાણી પેરી જાય છે ત્યાં તો કોઈ જોવા જ નહીં આવતું.
ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં શેરપુરા ગ્રામ પંચાયતની હદમાં કબ્રસ્તાનની બાજુમાં ડીપી રસ્તો આવેલો છે અને આ રસ્તો માત્ર સરકારી વિભાગની મંજૂરીથી જ ખુલી શકાય છે. સાથે આ રસ્તા નજીક વરસાદી કાંસ પણ આવેલી છે અને તેને પુરાણ કરીને પણ બિલ્ડરે પોતાનો લાભ ખાતર સ્થાનિક મળતિયાઓને સાથે રાખી ડીપીનો રસ્તો જાતે જ ખોલી કામગીરી શરૂ કરતા જ સ્થાનિકોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. જેના પગલે સમગ્ર પંથકમાં ચોમાસાની સિઝનમાં લોકોના ઘરોમાં વરસાદી પાણી ભરાય તેવી નોબત આવશે તેવા ભય વચ્ચે સ્થાનિકો પણ મેદાનમાં ઉતર્યા છે અને બિલ્ડરની મનમાની સામે આક્રોશ વ્યક્ત કરીને મીડિયાના અહેવાલોના પગલે બોડા વિભાગ સહિતના અલગ અલગ વિભાગના અધિકારીઓએ પણ સ્થળ નિરીક્ષણ કરવા જતાં ડીપીના રસ્તા ઉપર કામગીરી બિલ્ડર દ્વારા કરવામાં આવી રહી હોવાનું ફલિત થતાં ઘટના સ્થળ ઉપર જ કામગીરી બંધ કરાવી પંચનામા કરવાની કવાયત કરી હતી.
આજે કામગીરી ચાલી રહેલ છે એની જાણકારી અમને લોકોને ગઈકાલે સાંજે જ થઈ છે, જેથી આજે સવારે અમે લોકો એની વિઝિટ માટે આવેલા છે.
જી
વિઝિટ દરમિયાન ના, મંજૂરી નથી આપવામાં આવેલી.
સાહેબ, આની કોઈ બોડા તરફથી મંજૂરી થઈ?
અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે બિલ્ડરે પોતાની જમીન ઉપર બાંધકામની મંજૂરી લેવી હોય તો તેણે રસ્તો બતાવવો પડે, પરંતુ રસ્તો બતાવવા માટે બિલ્ડરે તેમના મળતિયાઓ સાથે જ ડીપીનો રસ્તો ખોલી નાખતા અને કામગીરી પોતાની મનસવી રીતે શરૂ કરી દેતા વિવાદમાં આવ્યા છે. જોકે ડીપીનો રસ્તો બોડા વિભાગની કે કલેક્ટરની મંજૂરી વિના ખોલી શકાય નહીં અને જો રસ્તો ખોલવામાં આવ્યો હોય તો કામગીરી કરનારાઓ સામે ફોજદારી રાહે કાર્યવાહી પણ થઈ શકે તેમ છે. હાલ તો સ્થાનિકોએ મેદાનમાં ઉતરી ગેરકાયદેસર રસ્તો બનાવનારાઓ સામે આક્રોશ વ્યક્ત કર્યો છે અને સમગ્ર મામલો હાલ બોડા વિભાગમાં પહોંચ્યો હોવાના અહેવાલો મળી રહ્યા છે. આ સમગ્ર મામલે બોડા વિભાગમાં પણ ફરિયાદ કરવામાં આવી છે અને જો બોડા વિભાગ પણ બિલ્ડરને રસ્તા વિના બાંધકામની મંજૂરી આપશે તો ઉગ્ર આંદોલન થાય તેવા એંધાણો વર્તાઈ રહ્યા છે. પરંતુ ડીપી રસ્તો ખોલવાની મંજૂરી કોની અને સરકાર અને અધિકારીઓને જો અંધારામાં રાખીને ડીપી રસ્તો બિલ્ડરે ખોલ્યો હોય તો ફોજદારી રાહે સરકારી વિભાગના અધિકારીઓ ફરિયાદી બની કાયદેસરની કાર્યવાહી કરી શકે તેમ છે.
અમારે એટલી ગુજારિશ છે કે આ જે પાણીનો રસ્તો હતો અને જ્યારે નીચો રસ્તો હતો ત્યારે અમારું પાણી વ્યવસ્થિત જતું હતું, તો બી અમારા ઘરોમાં પાછું પાણી આવતું હતું. તો આ અનલીગલી જે રસ્તો બનાવી રહ્યા છે એ રસ્તાથી ઊંચો બહુ કરી દીધેલો છે ને અમારા ઘરોમાં પાણી આવી જશે બધું, ને એ ઘરોમાં પાણી આવી જશે ત્યારે અમને સાથ દેવા કોઈ આવે નહીં.
અમારા ઘરમાં પાણી
અમે ગમે તેટલી બૂમો પાડીશું નહીં તો બી નહીં આવે. એટલે પહેલાં આ કામ અટકાવો, અમને પાણીનો નિકાલ કરી આપો, ત્યાં પછી તમે લોકો તમારું કામ ચાલુ કરો, જેથી કે અમારા ઘરોને કોઈ બી નુકસાન થવું ના જોઈએ. ચિસ્તિયા, સફા પાક, આમીના પાક એ બધાને જ્યારે ખુરશીદ પાકનો રસ્તો બંધ કરીને અમને તમે નથી જવા દેતા તો પછી આ લીગલી રસ્તો નથી ને તમે લીગલી પાડીને અમારા ઘરોને નુકસાન કરાવીને તમે કઈ રીતે જઈ શકો છો? એટલે પહેલો અમને સાથ આપો, અમારો જે રિક્વેસ્ટ છે તે મહેરબાની કરીને અમને પાણીની સુવિધા કરી આપો, પાણીની ગટર લાઇનની સુવિધા કરી આપો.
ને મારા બાળકો.
આજ રોજ તારીખ 1/1/2025ના રોજ શેરપુરા ગામની બાજુમાં ચિસ્તિયા પાર્ક, સફા પાર્ક અને ખુરશીદ પાર્કની બાજુમાં એક ડીપી રોડ આવેલો હતો. આ રીતની રોડની બંને બાજુ પેરેલલ પાણી નિકાલની વ્યવસ્થા હતી, પરંતુ અહીંયા એક બિલ્ડરે જમીન ખરીદી, અહીંયા ગેરકાયદેસર બોડા, કલેક્ટર, નગરપાલિકા કે શેરપુરા ગામની પંચાયતની પરવાનગી લીધા વગર અહીંયા રસ્તાનું કામ શરૂઆત કરી દીધેલી છે. ગઈકાલે અમે કલેક્ટર સાહેબ બોડાને પણ જાણ થઈ, નગરપાલિકાને જાણ થઈ. આ રસ્તાની કોઈ મંજૂરી લીધા વગર આજે જ્યારે ખોટું કામ થયેલું છે, શેરપુરા ગામના કબ્રસ્તાનની પાણીની લાઈન તોડી નાખી, ગટર લાઈન તોડી નાખી, ત્યાં ઉછાળેલા ઝાડો તોડી નાખ્યા. એટલે શું આ જંગલનો કાયદો છે? અહીંયા કોઈ વહીવટી તંત્ર પ્રશાસન નથી? જ્યારે વરસાદ પડશે ત્યારે બરોડા જેવી ઘટનાનું નિર્માણ થશે. આ ચિસ્તી, આ સફા પાકના ખુરશી, આ બધી લાઈનોમાં આ વરસાદનું પાણી જો અંદર પેસે એને જવાબદાર કોણ? આ રસ્તો અનલીગલ, એટલે અમારી માંગ છે તાત્કાલિક આ રસ્તાનું કામ બંધ થવું જોઈએ. જે લોકો અને ખોટી રીતે આ કામને શરૂઆત કરી એની તપાસ કરી અને ફોજદારી રાહે કાર્યવાહી કરવામાં આવે. જો આ બાબતે પ્રશાસન તરફથી કોઈ મદદરૂપ નહીં થાય તો આ તમામ સોસાયટીના લોકોને લઈને અમે ભરૂચના કલેક્ટર કચેરીમાં ધરણા પર બેસીશું.
ભરૂચ જિલ્લામાં ચારણ ગઢવી સમાજ દ્વારા સોનલ બીજની ઉજવણી કરવામાં આવી હતી. ચીલો વડ શક્તિ તણો ચારણ ચૂકી જાત, જન્મ ન હોત જગતમાં મઢડે સોનલ માત. ભરૂચ જિલ્લામાં વસતા ચારણ ગઢવી સમાજ દ્વારા દર વર્ષે ચારણ જોગમાયા આઈશ્રી સોનલબાઈમાં નો જન્મદિવસ સોનલ બીજની દિવસે ઉજવણી કરવામાં આવે છે. સતત 26 વર્ષથી ભરૂચમાં સોનલ બ્રિજની ઉજવણી કરવામાં આવી હતી. આ વર્ષે 1/1/2025ને વર્ષના પ્રથમ દિવસે જ રાજપૂત છાત્રાલય ખાતે માતાજીના 101માં અવતરણ દિન નિમિત્તે માતાજીની સ્તુતિ, વંદના અને લોક ડાયરાનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે જિલ્લામાં વસતા ચારણ ગઢવી પરિવારના લોકો જોડાયા હતા. માતાજીના પ્રાગટ્ય દિનની ઉજવણીમાં હાજર રહી ધન્યતા અનુભવી હતી અને ચારણ ગઢવી સમાજના નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. સંવત 2081 પોષ સુદ બીજના દિવસે માતાજીનો જન્મ જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના મઢડા ગામે ચારણ પરિવારમાં થયો હતો. પોષ સુદ બીજના દિવસે માતાજીનો જન્મદિવસ પૂરી દુનિયામાં ઉજવાય છે અને માતાજીના જન્મદિવસે લોકો સોનલ બીજ તરીકે ઉજવે છે. મઢડાથી માંડીને મેલબોર્ન, અમદાવાદથી ઇંગ્લેન્ડ સુધી આઈ સોનલ માતા જન્મદિવસ દર વર્ષે ધૂમધામપૂર્વક મનાવવામાં આવે છે, જેની ઉજવણી ભરૂચમાં પણ થઈ હતી. જૈન એલર્ટ ગ્રુપ દ્વારા શિયાળાની કડકડતી ઠંડીને ધ્યાનમાં રાખી ધાબળાઓનું વિતરણ કરાયું હતું. આમોદનું જૈન એલર્ટ ગ્રુપ તેની સેવાકીય પ્રવૃત્તિઓ માટે હંમેશા જાણીતું રહ્યું છે. જે ગ્રુપ ગરીબ અને શ્રમજીવી વસ્તીમાં પહોંચી અનેક વસ્તુઓ સહિત જમવાનું આપી ગરીબ લોકોના ચહેરા ઉપર હંમેશા સ્મિત રેલાવવાનું કામ કરે છે. જૈન આચાર્ય શ્રી હેમરતન સુરીશ્વરજી મહારાજ સાધુ પ્રેરિત જૈન એલર્ટ ગ્રુપ આમોદ તરફથી દર વર્ષની જેમ આ વર્ષે પણ 31stની દિવસે કડકડતી ઠંડીમાં આમોદ તાલુકાના જૂના દાદાપોર ગામના શ્રમજીવી વિસ્તારમાં પહોંચી શ્રમજીવી લોકોને ધાબળાઓનું વિતરણ કર્યું હતું. જૈન એલર્ટ ગ્રુપ દાતાઓ તરફથી મળેલા દાનને લોકોમાં વહેંચી સેવાકીય પ્રવૃત્તિ કરે છે અને જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ બને છે.
આમોદના વતની અને દક્ષિણ ગુજરાતના જૈન એલર્ટ ગ્રુપના સહપ્રચારક રાજેશભાઈ શાહ, તેમના મિત્રો તપન પરમાર અને સગુન શાહ પણ આ સેવાકીય કાર્યમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
Jain Ela group of India Amod પરમ પૂજ્ય હેમરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબની પ્રેરણાથી દર વર્ષે શિયાળાની ઋતુની અંદર જરૂરિયાતમંદ શ્રમજીવી વિસ્તારની અંદર આવા ધાબળા વિતરણનું કાર્ય કરે છે અને ઠંડીની સામે નાના બાળકોને અને આ શ્રમજીવી લોકોને રાહત આપવાનું કામ કરે છે. ચાલુ વર્ષે પણ જૈન એલા ગ્રુપ આમોદ નજીક આવેલા દાદાપુર નામના ગામની અંદર આ સેવા કાર્ય કરવા માટે આવે છે. અવારનવાર નવા દાદાપુર ગામનો પણ જૈન સાધુ સાધ્વીજી મહારાજ સાહેબને ખૂબ સહકાર મળતો રહે છે અને અમે આશા રાખીએ છીએ કે આવા આવનારા વર્ષોની અંદર પણ માત્ર જૈન સમાજ નહીં પણ દરેક સાધુ સંતોને આવો સહકાર મળતો રહે અને અમારી પ્રાર્થના છે કે દરેકના જીવનમાં સુખાકારી આવે. નમો નિંતાણમ નમો સિદ્ધાનંદ નમો નયન નમો જૈન નમો સોસાનમ એસો પંચ નમો કરો સવ પાવ પણાસનો મંગલાન ચ સવેસિમ પઢમ મોહય મંગલમ. બોલો બોલો શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાન કી, બોલો બોલો આચાર્ય હેમરત્ન સુરી મહારાજ કી.
ભરૂચના નર્મદા પાર્કમાં નવા વર્ષ 2025નું સેલિબ્રેશન તો દેવાલયોમાં વિશેષ પ્રાર્થના સભાઓ કરી નવા વર્ષને આવકારવામાં આવ્યું હતું. ભરૂચ શહેર જિલ્લામાં 2025 નવા વર્ષને આવકારવા માટે ઉત્સાહ અને ઉમંગ મોડી રાત સુધી જોવા મળ્યો હતો. રાત્રિએ 12ના ટકોરે વિવિધ સ્થળોએ નવા વર્ષને આવકારવા ખાનગી પાર્ટી પ્લોટ, રિવરફ્રન્ટ સહિત વિવિધ સ્થળોએ વિશેષ પાર્ટીના આયોજનો કરવામાં આવ્યા હતા. જેમાં ઝાડેશ્વરના નર્મદા પાર્ક ખાતે પણ રિવરફ્રન્ટ સેલિબ્રેશન 2025નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભરૂચ શહેર જિલ્લાના લોકોએ નવા વર્ષ 2025ને આવકારવા માટે વિશેષ સેલિબ્રેશનનો લાભ લીધો હતો. મોડી રાત સુધી ફટાકડાની આતશબાજી કરતા દિવાળી જેવો માહોલ પણ જોવા મળ્યો હતો. નવા વર્ષની ઉજવણી કરાઈ હતી, સાથે સમગ્ર વિસ્તારમાં દિવાળી જેવો માહોલ ઊભો થયો હતો અને સમગ્ર રાત્રિ દરમિયાન લોકોએ નવા વર્ષની ઉજવણી કરી એકમેકને શુભકામનાઓ પાઠવી હતી. ભરૂચ શહેર જિલ્લામાં આવા સેલિબ્રેશનોના કાર્યક્રમો યોજાતા રહે તેવી આશાઓ લોકો વ્યક્ત કરી રહ્યા છે. જેના ભાગરૂપે પ્રથમ વખત નર્મદા પાર્કમાં 2025ના વધામણાના ભાગરૂપે સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહ અને ઉમંગ સાથે લાભ લીધો હતો અને ડાન્સ પાર્ટીમાં મન મૂકીને ઝૂમી ઉઠ્યા હતા.
તો બીજી તરફ ભરૂચ જિલ્લામાં વસતા ખ્રિસ્તી બંધુઓએ પણ નવા વર્ષને આવકારવા દેવાલયોમાં વિશેષ પ્રાર્થના સભાઓના આયોજન કર્યા હતા. વીતેલા વર્ષને યાદ કરી આવનારું વર્ષ સમગ્ર ભારત દેશવાસીઓ માટે સુખમય, સમૃદ્ધિમય રહે તેવી વિશેષ પ્રાર્થનાઓ કરી હતી અને 31મીની રાત બાદ વર્ષ 2025ના પ્રથમ દિવસને 12ના ટકોરે આવકારી વિશેષ પ્રાર્થનાઓ કરવામાં આવી હતી અને ખ્રિસ્તી બંધુઓએ પણ એકમેકને શુભકામનાઓ પાઠવી હતી. ભરૂચના મહાત્મા ગાંધી રોડ ઉપર આવેલા દેવાલયો અને બંબાખાના નજીકના દેવાલય સહિત અનેક દેવાલયોમાં મોડી રાત સુધી વિશેષ પ્રાર્થના સભાઓના આયોજનો થયા હતા.
અને ઘણી બધી વખત એવું થાય છે કે આપણે ઠેરના ઠેર રહે છે, વર્ષો બદલાય છે પણ આપણે તો જે છે એના એ જ રહીએ છીએ. વર્ષો બદલાય છે પણ ઘણી બધી વખત આપણે બદલાતા નથી. કુદરતનો ક્રમ છે કે બદલાવ, પરિવર્તન આવવું. દરેક વસ્તુમાં પરિવર્તન આવે. આજે આ ચર્ચ છે, 200 વર્ષ પહેલા અહીં કશું હશે, 200 વર્ષ પછી પણ શું આપણે કશું જાણતા નથી. પરિવર્તન જે ફરક પ્રભુ આપણામાં જોવા માંગે, જે પરિવર્તન, જે ટ્રાન્સફોર્મેશન જે આપણામાં પ્રભુ જોવા માગે છે, ઘણી બધી વખત આ ચાલ્યા જતા વર્ષોમાં આપણે કરી શકતા નથી. વાલાઓ, વર્ષો પાણીની જેમ એ જઈ રહ્યા છે અને જાણે કે આપણે એક મુસાફરની હેસિયતથી આપણે એક મુસાફર છે અને એ રીતે આપણા જીવનમાં આગળ વધી રહ્યા છે. આપણે મુસાફર છે અને ગીત બી છે ને ગુજરાતીમાં, ઓ મુસાફરી મેલી એક દી જાવું જગતને છોડ. પેલું એક સી વનવીરનું બી ગીત છે ને કે આપણે મુસાફર છીએ પરદેશી.
ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર 7ના સુથિયાપુરા નર્મદેશ્વર મહાદેવ મંદિરથી દાંડિયા બજાર સુધી સ્ટ્રોમ વોટર ડ્રેનેજ અને આરસીસી રોડનું ખાતમુહૂર્ત ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરાયું હતું. ભરૂચ શહેરના વોર્ડ નંબર 7માં આવેલા વિવિધ મોહલ્લાના લોકોને ગટર લાઇન અને માર્ગને લઈ પડી રહેલા અગવડને ધ્યાનમાં રાખી 73.57 લાખની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી છે. જે ગ્રાન્ટમાંથી સુતિયાપુરા નર્મદેશ્વર મહાદેવ મંદિરથી દાંડિયા બજાર સુધીના સ્ટ્રોમ વોટર ડ્રેનેજ અને આરસીસી રોડ બનાવવામાં આવનાર છે. જે સ્ટ્રોમ વોટર ડ્રેનેજ અને આરસીસી રોડના કામનું ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્તમાં પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ સહિત સ્થાનિક નગરસેવકો અને રહીશો ઉપસ્થિત રહ્યા હતા. આ સ્ટ્રોમ વોટર ડ્રેનેજ અને આરસીસી રોડ બનશે તો લોકોની સમસ્યા દૂર થવા સાથે એસટી ડેપોથી દાંડિયા બજાર સુધીનો માર્ગ ડામર રોડ બનાવવામાં આવનાર હોવા સહિત આ વિસ્તારમાં વિકાસના કામો હાથ ધરવામાં આવનાર છે.
આજે વોર્ડ નંબર 7માં દાંડિયા બજાર વિસ્તારમાં આ વિસ્તારના વધુમાં વધુ મોહલ્લાઓને આવરી લેતા લગભગ 500 મીટર લાંબી સ્ટોમ ડ્રેનનું અને એની સાથે આરસીસી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. લગભગ 73,57,000 રૂપિયાના ખર્ચે આ કામ આજથી જ શરૂ થશે અને થોડા મહિનાઓમાં પૂરું થશે. આ વિસ્તાર ભરૂચનો જૂનો વિસ્તાર છે, ખૂબ કન્જસ્ટેડ છે. જગ્યા કરતાં મોટી સંખ્યામાં વસ્તી પણ અહીંયા છે. પરંપરાગત રીતે ભરૂચ સાથે જોડાયેલા લોકો છે. અહીંયા જીયુડીસીની જે અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ છે, ભરૂચનો નગરપાલિકાનો મોટો પ્રોજેક્ટ, એની લાઇન નાખી દેવામાં આવી છે. ડોર ટુ ડોર કનેક્શન આપી દેવામાં આવ્યા છે. એનું પાણી ટ્રીટ થઈને અત્યારે એસટીપી પ્લાન્ટમાં ટ્રીટ થઈને નદીમાં જાય છે ચોખ્ખું થઈને. સાથે સાથે વરસાદી પાણીના નિકાલ માટે અને ઘર વપરાશનું પાણી પણ આ ડ્રેન સાથે જોડીને આ વિસ્તારને વધુ સ્વચ્છ કરવાનો પ્રયાસ કરવામાં આવશે.
જનશિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા કોંઢ ગામે વોકેશનલ સ્કીમ તાલીમ વર્ગોનો શુભારંભ કરાયો હતો. ગુજરાત ગાર્ડિયન કંપનીના સહયોગથી વાલિયા તાલુકાના કોંઢ ગામે બ્યુટી કેર આસિસ્ટન્ટ અને આસિસ્ટન્ટ ડ્રેસ મેકરની સ્કિલ તાલીમ વર્ગનો શુભારંભ કૌશલ્ય વિકાસ મંત્રાલય દ્વારા પુરસ્કૃત જનશિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગુજરાત ગાર્ડિયન કંપનીના મેનેજમેન્ટ તરફથી યતીન છાયા, પૂજા ગુપ્તા, આશીષ રાણા, પરાગ શાહ, નાઝનીન શેખ અને ગામના આગેવાનો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સંસ્થાના નિયામક ઝૈનુલ આબિદીન સૈયદે પણ આજના યુગમાં કૌશલ્ય દક્ષ તાલીમની જરૂરિયાત ઉપર ભાર મૂકી જીવનમાં સ્વરોજગારી પ્રેરિત અને પ્રકારની તાલીમ થકી ગ્રામીણ બહેનો આવકનો સ્ત્રોત બની પોતાના કુટુંબની આર્થિક સ્થિતિમાં સુધારો લાવી શકે છે. આ પ્રકારની વિવિધલક્ષી કૌશલ્ય તાલીમ થકી માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના કૌશલ ભારત કુશલ ભારતના સ્વપ્નને સાકાર કરી બહેનો આત્મનિર્ભર બનશે. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવો અને તજજ્ઞો દ્વારા દરેક તાલીમ ઈચ્છુક બહેનો નિયમિત તાલીમ પ્રાપ્ત કરી પોતાના કુટુંબને આર્થિક રીતે સદ્ધરતા પ્રાપ્ત કરવામાં મદદરૂપ થાય તેવી અભ્યર્થના સેવી હતી અને જેએસ દ્વારા નિષ્ણાંત તજજ્ઞોને શ્રીમતી વિભાબેન લાડોલા તથા મનીષાબેન પટેલે અહીં તાલીમની જવાબદારી સુપ્રત કરી હતી. અંકલેશ્વરમાં 20 લાખના ખર્ચે રેલવે સ્ટેશનથી ચર્ચ સુધીના નવા રોડની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ચોમાસાની વિદાય બાદ શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને શિયાળાની ફૂલ ગુલાબી ઠંડી વચ્ચે બિસ્માર રસ્તાઓ પણ લોકો માટે માથાના દુખાવા સમાન બની રહ્યા છે. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા રેલવે સ્ટેશનથી લઈને ચર્ચ સુધી ડામરના નવા રોડની કામગીરી શરૂ કરવામાં આવી છે. 20 લાખ રૂપિયા ઉપરાંતના ખર્ચે ડામરના રોડની કામગીરી શરૂ કરવામાં આવતા વાહન ચાલકોમાં રાહત જોવા મળી છે. અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ, કારોબારી ચેરમેન અને વોર્ડના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સ્થાનિકો દ્વારા વોર્ડના સભ્ય અને અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ અને ચેરમેનનો પણ લોકોએ આભાર વ્યક્ત કર્યો હતો. રોડની કામગીરી શરૂ કરવાના કારણે ક્યાંક ને ક્યાંક ટ્રાફિક જામની પણ સ્થિતિ ઊભી થઈ શકે છે, પરંતુ બિસ્માર રસ્તાથી વાહન ચાલકોને રાહત પણ થઈ શકે તેવા એંધાણો વર્તાઈ રહ્યા છે. ત્યારે માર્ગ બનાવવામાં આવતા વાહન ચાલકોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
રહેવાનું Green Park Society, railway station પાસે, અંકલેશ્વર. આજે જે ડામરનો રોડ રેલવે સ્ટેશનથી ચર્ચ સુધી બનાવવાનું ચાલુ કર્યું છે, એ બદલ હું અમારા વોર્ડ નંબર 9ના સભ્ય શ્રી સુરેશભાઈને અભિનંદન આપું છું. બીજું, જ્યારે આ ગટર લાઈન અમારી અહીંયા આગળ ઉભરાતી હતી છેલ્લા એક વર્ષથી, તો અમે સુરેશભાઈને વારંવાર રજૂઆત કરી અને ગટર લાઈન મંજૂર કરાવી 55થી 60 લાખના ખર્ચે, અને એ કામ પણ પૂરું કરી દીધું છે એમણે. અને જ્યાં સુધી આ ગટર લાઈન કમ્પ્લીટ ના થાય ત્યાં સુધી આ રોડ બનતે નહીં. અને આ રોડ પીડબ્લ્યુડીના અંદરમાં આવે છે, છતાં પણ અમને રજૂઆત કરી સુરેશભાઈને કે ભાઈ, આ અમે લોકો જઈએ છીએ, નગરપાલિકાના માણસો ત્યાંથી આવ જાવ કરતા હોય છે, તો એમણે આ નગરપાલિકામાં રજૂઆત કરીને આ રોડ કામ ચાલુ કરાવ્યું છે. એ બદલ અમે સુરેશભાઈને અભિનંદન આપીએ છીએ.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચમાં બિલ્ડરને લાભ કરાવવા ડીપી રસ્તો ખોલનાર સામે સ્થાનિકો મેદાનમાં. મીડિયાના અહેવાલના પગલે બોડા વિભાગ સહિતના અધિકારીઓએ સ્થળ ઉપર ધામા નાખી કાર્યવાહી શરૂ કરી. ભરૂચના નર્મદા પાર્કમાં નવા વર્ષ 2025નું સેલિબ્રેશન તો દેવાલયોમાં વિશેષ પ્રાર્થના સભાઓ યોજાઈ. વર્ષ 2025ને ભરૂચ જિલ્લાવાસીઓએ આવકાર્યું. વોર્ડ નંબર 7ના સુથિયાપુરા નર્મદેશ્વર મહાદેવ મંદિરથી દાંડિયા બજાર સુધીની કામગીરી માટે ખાતમુહૂર્ત કરાયું. સ્ટ્રોમ વોટર ડ્રેનેજ અને આરસીસી રોડનું 73 લાખ ઉપરાંતની રકમમાંથી કામગીરી શરૂ કરાશે. રમેશ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત વિધિ યોજાઈ. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.